આ વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ એક્ઝિબિશન એ ખુલ્લું રહેવાનું છે. હું આમંત્રણ આપું છું સરકાર વતી, ભૂપેન્દ્રભાઈ વતી, સૌ વ્યવસાય સાથે જોડાયેલા, ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા, અલગ અલગ ટ્રેડ સાથે જોડાયેલા નાના મોટા તમામ વેપારીઓને અથવા તો વિદ્યાર્થીઓ છે, સ્ટાર્ટઅપર્સ છે, ઇનોવેટર્સ છે, એમનો પણ દ્રષ્ટિકોણ એ આમાં ખોલવાનો છે. એટલે મારી આપ સૌના માધ્યમથી વિનંતી છે, આપ એમનો તો પ્રચાર પ્રસાર કરો, પણ પંદરમી સુધી આ એક અદ્ભુત કહી શકાય એવું એક્ઝિબિશન કે કોઈ ઝોનલમાં થઈ શકે કલ્પના ન થાય એવડું મોટું એક્ઝિબિશન એટલા મોટા વ્યાપ વ્યાપકતા સાથે એ અહીંયા યોજાયું છે. એટલે હું સૌને નિમંત્રણ આપું છું. પચાસથી પણ વધારે સેમિનારો આ બે દિવસમાં થવાના છે, એ પણ એક એની વિશેષતા રહી છે. બાર જિલ્લાને આવરી લેતું આપણું આ રિજિયોનલ કોન્ફરન્સ, વાઇબ્રન્ટ રિજિયોનલ કોન્ફરન્સ એક ઐતિહાસિક બની રહેવાની છે. અલગ અલગ પ્રકારે પ્રાદેશિક રોકાણો, વિકાસ માટેના પ્લેટફોર્મ્સ એ મળવાના છે. જિલ્લો, જિલ્લામાંથી રિજિયોનલ એટલે કે ઝોન, અને ઝોનમાંથી રાજ્ય, અને રાજ્યમાંથી રાષ્ટ્ર, અને રાષ્ટ્રમાંથી વિશ્વ, આ પ્રકારની ચેઇન એ મોદી સાહેબે બનાવવાનો પ્રયાસ આપણા કોન્ફરન્સ દ્વારા કર્યો છે. મિત્રો, પાંચ દિવસની આ પ્રદર્શનીમાં ઔદ્યોગિક સાહસિકતા, પ્રાથમિક શ્રેષ્ઠતા દર્શાવવા માટેનું એક ભવ્ય પ્લેટફોર્મ, ચારસોથી પણ વધારે પ્રદર્શકો, એકસો સાઠથી વધુ એમએસએમઈ, સાઠ સ્ટાર્ટઅપર્સ, ઇનોવેટર્સ, બાસઠ કારીગરો, કેન્દ્ર અને રાજ્ય સરકારના વિભાગોના સિત્તેર સ્ટોલ, એક નવી ઉર્જા આપનારું એ બની રહેવાનું છે. ગુજરાતના અર્થતંત્રને વિવિધ શક્તિઓ એ આ પ્રદર્શનમાં પ્રતિબિંબ થવાનું છે. ત્યારે છ જેટલા અલગ અલગ ડોમ્સમાં આ પ્રદર્શનની છવ્વીસ હજાર ચારસો મીટરમાં આ પ્રદર્શનનું આયોજન થયું છે. અને મને આનંદ છે કે વીજીઆર ઈ બિઝનેસ નેટવર્કિંગ અને સહયોગ કેન્દ્ર તરીકે આ ઉભરી આવ્યું છે. પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ રિવર્સ બાયર્સ સેલર્સ મીટ એટલે કે આરબીએસએમ, જે પ્રાદેશિક એમએસએમઈ અને એકસો દસથી વધારે આંતરરાષ્ટ્રીય એકસો દસથી વધારે આંતરરાષ્ટ્રીય ખરીદદારો સાથે સીધી જોડાવાની તક એ આ કોન્ફરન્સમાં સરકારે પૂરી પાડી છે. પહેલીવાર કુટીર ઉદ્યોગો વીસથી વધુ આંતરરાષ્ટ્રીય ખરીદદારો સાથે વિશિષ્ટ વાર્તાલાપમાં ભાગ લઈ રહ્યા છે. એક એવડું મોટું પાસું છે જે ભવિષ્યની નવી વિકાસની દિશા એ તય કરવાની છે. વિશ્વ સ્તરે પહોંચવા માટે નવા માર્ગો આમાંથી બનવાના છે. આ પ્રદર્શનનો જબરજસ્ત પ્રતિસાદ એ મળી રહ્યો છે. ત્યારે બારસોથી પણ વધારે એમઓયુ પર હસ્તાક્ષર બે દિવસમાં બાવીસોથી વધારે બેઠકો દ્વારા એ થયા છે. પાંચસો કરોડથી વધુ નિકાસ આ વ્યવસાયમાં થવાની શક્યતાઓ રહેલી છે. એટલે સંભાવનાઓ તલાશવાનું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું જે વિઝન છે એના પરિણામો એ આપણા કોન્ફરન્સમાં મળી રહી છે. હું સમગ્ર રાજ્યની એડમિનિસ્ટ્રેશનની ટીમ, મમતા વર્માજી હોય, આપણા ઉદ્યોગ કમિશનર પી સ્વરૂપ હોય, અમારા સાથી ધારાસભ્ય અમારી સાથે બેઠા છે, ડૉક્ટર દર્શિતાબેન, કલેક્ટર, અલગ અલગ પ્રકારે આખી ચેઇન બનીને એક નવી દિશામાં રાજ્ય પ્રગતિ કરવાનું છે. પચાસથી વધુ ક્ષેત્રમાં કેન્દ્રિત સેમિનાર બહુ મહત્વના હોય છે. વિકેન્દ્રિત એનો પણ ફાયદો છે, પણ કેન્દ્રિતનો પણ એક મોટો બેનિફિટ એ પ્રકારના સેમિનારો સાથે એમાં બ્રેઇનસ્ટોર્મિંગ થશે, માઇન્ડ એપ્લાય થશે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર એમની શું જરૂરિયાત, સાહસિકોની શું ડિમાન્ડ છે, આ બધું મળીને એક નવો રોડમેપ ઊભો થશે. અલગ અલગ પ્રકારે સત્રો, ઉદ્યોગ, કૃષિ, મત્સ્યોદ્યોગ, પર્યટન, પર્યાવરણ, પર્યટન, કૃષિ, મત્સ્યોદ્યોગ ખૂબ સંભાવનાઓ છે, હાઈએસ્ટ રોજગારી આપતા ક્ષેત્રો છે. એમાં તકો પ્રાપ્ત કરીને વિશ્વને કેવી રીતે ખેંચી શકાય. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે અહીંયા સૌથી મોટું statue, Statue of Unity Kevadia સમગ્ર વિશ્વ આવે છે. કચ્છનું રણ, વ્હાઇટ ડેઝર્ટ સમગ્ર વિશ્વ આવે છે. જુનાગઢ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે સાસણગીર, આ પ્રકારે અલગ અલગ પ્રકારે આપણા આધ્યાત્મિક સ્થાનો, સોમનાથ મહાદેવનું જે પ્રકારે સ્વાભિમાન પર્વ, સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત જે ગઈકાલે માનનીય મોદી સાહેબે કરાવી છે, ઐતિહાસિક કહી શકાય એ પ્રકારે એ સોમનાથ મંદિર હોય, દ્વારિકા હોય, મહા મહાકાળી માતાજીનું મંદિર હોય, આપણું અંબાજીનું મંદિર હોય, ભગવાન રામનું અયોધ્યામાં મંદિર હોય, કાશી વિશ્વનાથ હોય, મહાકાલેશ્વર હોય, અભૂતપૂર્વ કહી શકાય એ પ્રકારે આધ્યાત્મ સંસ્કૃતિ સાથે જોડાઈને પર્યટનના વિકાસની તકો એ પણ દેશ અને રાજ્યને નરેન્દ્રભાઈ આપી છે. એટલે એમાં પણ અલગ અલગ પ્રકારના સત્રો એ યોજવાના છે, કોન્ક્લેવ થવાની છે. સાત જિલ્લાઓમાં ત્રણ હજાર પાંચસો ને તેતાલીસ એકર જમીનને આવરી લેતી તેર નવી જીઆઈડીસી.
જેની જાહેરાત, જેનું લોકાર્પણ એ માનનીય મોદી સાહેબે કર્યું છે. રાજકોટમાં બેઠા છીએ ત્યારે મારો પણ પ્રભાર ક્ષેત્ર છે, અમારા માનનીય ધારાસભ્યશ્રી હાજર છે, કલેક્ટર શ્રી ઓમપ્રકાશ હાજર છે. રાજકોટ નાગલપર ખાતે મેડિકલ ડિવાઇસીસ પાર્કનું એનું પણ ઉદ્ઘાટન એ માનનીય મોદી સાહેબે કર્યું છે. મિત્રો, આ માત્ર વાત નથી, એનાથી ભવિષ્ય કેટલું મોટું ઉજળું રહેશે, કેટલી રોજગારીની તકો ઊભી થશે અને આપણું ગુજરાત એ દેશનું ગ્રોથ એન્જિન બનવા તરફ જઈ રહ્યું છે. એમના માટે આપણા માટે ખૂબ આનંદની વાત છે. ખાસ કરીને એમએસસી સ્ટાર્ટઅપર્સ, મહિલા ઉદ્યોગ સાહસિકો, એના પર આ કોન્ફરન્સમાં ભાર મૂકવામાં આવ્યો છે. મહિલાઓ બહાર નીકળે, મહિલાઓ સ્ટાર્ટઅપર્સ બને, સખી મંડળ બનાવીને. મને કહેતા આનંદ થાય છે કે આપણે સ્વાવલંબી કેવી રીતે બનીએ એના માટેનો પણ પ્રયાસ એ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર થઈ રહ્યો છે. ત્યારે આત્મનિર્ભર ભારત એ દિશામાં જવા માટે થઈને આ આપણી કોન્ફરન્સ એ મહત્વની બની રહેવાની છે. મહિલા ઉદ્યોગ સાહસિકો, એમએસએમઈ ક્ષેત્રની વાત છે ત્યાં સુધી અઠ્યાવીસ લાખથી પણ વધારે એમએસએમઈ જે નોંધાયેલા છે. માનનીય મુખ્યમંત્રી ગઈકાલે વાત કરી છે, ચાલીસ લાખ એમએસએમઈ નોંધાયા ન હોય એને નોંધાયેલા મળીને કલ્પના કરી શકીએ કે કેટલી રોજગારીની તકો એ નાના નાના ગામમાંથી લઈ, શહેરથી લઈ, મહાનગરથી લઈને રાજ્ય સ્તરે એ પ્રસ્થાપિત થઈ ચૂકી છે. નરેન્દ્રભાઈ શરૂ કરેલી આ યાત્રા ચાલીસ લાખ એમએસએમઈ કલ્પના પણ ન કરી શકીએ એટલા ઉદ્યમીઓ એ આપણા ગુજરાતમાં આપણા ભાઈઓ, આપણી બહેનો એ આગળ વધી રહી છે. ત્યારે નવા પ્લેયર્સ એ આપણને મળવાના છે, દેશના પ્લેયર્સ મળવાના છે, વિશ્વના પ્લેયર્સ, ગ્લોબલ જે પ્રકારે ગ્લોબલાઇઝેશન થઈ રહ્યું છે ત્યારે એ ગ્લોબલની અંદર કામ કરતા પ્લેયરો એ કેવી રીતે ગુજરાતને પ્રાપ્ત થાય, ગુજરાતમાં પ્રાપ્ત થાય, કચ્છ અને સૌરાષ્ટ્રને પ્રાપ્ત થાય, એની અનેક તકો એ આમાં રહેલી છે. મને કહેતા આનંદ થાય છે કે મેં કહ્યું ને, સાંસ્કૃતિક ધરોહરના વારસ એક હજાર વર્ષ અતૂટ વિશ્વાસના સોમનાથ મહાદેવમાં આપણે ગઈકાલે મોદી સાહેબને સાંભળ્યા છે. આપણો પગ એ ધરતી ઉપર રાખવો છે. આપણું ભારત એ સ્વાભિમાની બને, આત્મનિર્ભર બને, સ્વદેશી અપનાવતું બને અને વિશ્વની સાથે સ્પર્ધા કરવી છે, દેશની સાથે આંખમાં આંખ પરોવીને આગળ વધવું છે. એવો યુવાન, એવી બહેન, એવો ભાઈ, એવો ઉદ્યમી બનાવવા માટે થઈને માનનીય મોદી સાહેબે એક નવી દિશા એ આપી છે. ત્યારે આવો સ્કાય the limit, હું સૌને આમંત્રણ આપું છું. આપણો સાંસ્કૃતિક વારસો, ધરોહર સાચવીને વિશ્વ ફલક ઉપર ગ્લોબલમાં આપણો યુવાન કેવી રીતે પહોંચે, આવનારી પેઢી કેવી રીતે ગ્લોબલાઇઝેશનની અંદર એ વિકાસની તકોમાં એ જોડાય અને મેં કહ્યું એમ ગુજરાત એ ગ્રોથ એન્જિન બને, ત્રીજી ઇકોનોમી વિશ્વની બનાવવા જઈ રહી છે, ત્યારે આજની આ વાઇબ્રન્ટ સમિટ બે દિવસની ખૂબ મોટી ફાયદો કરવાની છે. એમાં એનું કોન્ટ્રીબ્યુશન રહેવાનું છે, સમગ્ર ગુજરાતનું રહેવાનું છે. ત્યારે આપ સૌ મારફત હું તમામ ઉદ્યમીઓને અભિનંદન આપું છું, તમામ એડમિનિસ્ટ્રેશન અભિનંદન આપું છું કે સ્ટેટમાં વાઇબ્રન્ટ સમિટ થતી હોય એ પ્રકારની રિજનમાં વાઇબ્રન્ટ સમિટનું સ્વરૂપ એ તમે સૌએ જોયું છે. આમાંથી પણ નવું શીખીને કાંઈ નાની મોટી ક્ષતિઓ છે, ત્રુટીઓ છે, તો આવનારી જે રિજન બે સમિટ છે એમાં ક્યાંક ને ક્યાંક ઉમેરીને વધારે આગળ લઈ જવા માટેના પ્રયાસો રાજ્ય સરકારના રહેશે. પુનઃ આપ સૌને હું આવકારું છું અને અમારી આખી વાત કોઈ એક મુદ્દા પૂરતી નથી. મારી વિનંતી છે, આપણા સૌ માટે છે, રાજ્ય માટે છે, જિલ્લા માટે છે. અને હવે તો મને દેખાઈ રહ્યું છે કે આજે પિયુષ ગોયલજી સ્પેશિયલ આપણા કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર ભારત સરકારના, જેમણે અનેક વિભાગો સંભાળ્યા છે, રેલવે, ઉર્જા, આજે કોમર્સ ઇન્ડસ્ટ્રીઝ તરીકે એ સંભાળી રહ્યા છે, ત્યારે એમનું અલગ અલગ સેમિનારમાં આવવું, અલગ અલગ મંત્રીશ્રીઓ, ભાઈ શ્રી ઋષિભાઈ, જયરામભાઈ ગામિત, ભાઈ કૌશિક વેકરિયા, હું પણ આજે અહીંયા છું, અર્જુનભાઈ મોઢવાડિયા છે, ગઈકાલે પણ કેટલાક મંત્રીશ્રીઓ હતા, અલગ અલગ એક્સપર્ટો, અલગ અલગ આપણા સચિવશ્રીઓ, અલગ અલગ પ્રિન્સિપલ સેક્રેટરી, સેક્રેટરીઓ, એ તમામ લોકો પોતાના એફર્ટ્સ એ લગાવી રહ્યા છે. અને જેટલા સોલ્યુશન નવું તો કરીએ, પણ એમને કંઈ સોલ્યુશન જોતા હોય તો એક બેઠકમાં, સેમિનારમાં, કોન્ક્લેવમાં મળે એ પ્રકારના પણ પ્રયાસો રાજ્ય સરકારના છે. હું માનનીય ભૂપેન્દ્રભાઈનો આભાર માનીશ. રાજકોટમાં આપની રિજિયોનલ કોન્ફરન્સ એમણે આપી છે, માનનીય હર્ષભાઈનો આભાર માનીશ. આવો સૌ સાથે મળીને નવી વિકાસની તકો સાથે દેશની પ્રગતિમાં આપણું કોન્ટ્રીબ્યુશન કરીએ.